નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ટેકનોલોજીની. આધુનિક ટેકનોલોજી એવી આવી ગઈ છે કે જેમાં અત્યારે ભ્રૂણમાં પ્રયોગ લેબોરેટરીમાં માત્ર કોઈ પણ એક જાતિનાને જન્મ આપી શકાય છે, માદા કે નર. હવે આ ગાયોમાં ટેકનોલોજી આવી ગઈ છે, તો એની આજે આપણે વાત કરવી છે. વાત એટલા માટે કરવી છે, ગાંધીજીની જે સંસ્થા, ગાંધીજીએ જે સ્થાપેલી એ સંસ્થામાં આ પ્રયોગો થઈ રહ્યા છે આખા ગુજરાતમાં. વાત એટલા માટે કરવી છે કે 2 ઓક્ટોબર છે, ગાંધીજીને આપણે યાદ કરીએ છીએ 2 ઓક્ટોબરે, અને એમની જ સંસ્થામાં એમણે જ સ્થાપેલી ગૌશાળા સાબરમતી આશ્રમ, અમદાવાદના સાબરમતી આશ્રમમાં ગૌશાળા સ્થાપેલી, એ ગૌશાળાનું તમામ સંચાલન હવે NDDB કરે છે. તો NDDB અત્યારે અમદાવાદ શહેરમાં ત્યાં એના પ્રયોગો કરી રહી છે. અને પ્રયોગો એટલા માટે કરી રહી છે કે ત્યાં સરકાર દ્વારા કેટલીક બાબતો જે આ રજૂ કરી છે, આપણે જોઈ શકીએ છીએ કે આ સાબરમતીની ગૌશાળા છે અને ત્યાં આ બધા પ્રયોગો ચાલી રહ્યા છે, કારણ કે આ લેબોરેટરીમાં એના પ્રયોગો થઈ રહ્યા છે. માત્ર ગર્ભમાં જે ટ્રાન્સફર કરીને આજે એક જ પ્રકારના વાછરડીઓનો જન્મ થઈ છે, કરવામાં આવી રહ્યો છે આવો ત્યાં NDDB દ્વારા સાબરમતી આશ્રમ ગૌશાળા ગર્ભ ટ્રાન્સફર ટેકનોલોજી જે સ્થાપી છે, એમાં આખા ગુજરાતમાં ત્યાં પ્રયોગો થઈ. અમરેલીમાં પણ છે કેટલાક, પણ આખા ગુજરાતમાં અહીંયા છે. અને સૌથી આખા ભારતમાં સૌથી વધારે એ જે જન્મ છે એના પ્રયોગો છે આ અહીંયા કરવામાં આવ્યા છે. અને એટલા માટે આખી બાબત જે છે ગર્ભ ટ્રાન્સફર ટેકનોલોજીનો ઉપયોગ કરીને દૂધનું ઉત્પાદન વધારી અને બળદોનો જન્મ ન થાય એ માટેના પ્રયત્નો શરૂ થયા છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ગાંધીજીએ 1987માં સ્થાપિત કરેલી હતી ગર્ભ ટ્રાન્સફર ટેકનોલોજીનો ઉપયોગ કરીને. એની જે એ 1987માં જે શરૂ થઈ હતી એ જે ટેકનોલોજી છે ગાંધી આશ્રમમાં અમલમાં મૂકવામાં આવી રહી છે. તો આ ભ્રૂણ ટ્રાન્સફર ટેકનોલોજી દ્વારા જે વસ્તીમાં જે નર અને માદાઓનું નિયંત્રણ કરવામાં આવી રહ્યું છે, એમાં ખાસ કરીને જે દૂધ આપતા પશુઓ છે એમાં માત્ર ને માત્ર આપણે જાણીએ છીએ કે એમાં માત્ર ને માત્ર અત્યારે ગાયોને પસંદ કરવામાં આવી રહી છે. અને એટલા માટે આ જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન જેને કહેવામાં આવે છે IVF, તો એ જે છે એનો ઉપયોગ અત્યારે અહીં થઈ રહ્યો છે. અને એ આખી બાબત આજે આપણે ગુજરાતમાં, આખા ગુજરાતમાં એની ચર્ચા ચાલી રહી છે કે આવું કેમ થઈ રહ્યું છે અને શા માટે એવું થઈ રહ્યું છે, આ આપણે જોઈ રહ્યા છીએ. અને ગાંધીજીએ સ્થાપેલી જે ગૌશાળા હતી એને આધુનિક બનાવી દેવામાં આવી છે. આ મૂળ ગૌશાળા આપણે જોઈએ છે, ગાવ શેડ, ત્યાં ગાયો પણ રાખવામાં આવી છે. આ પ્રયોગ જે થઈ રહ્યા છે ત્યાં રાષ્ટ્રીય ગોકુલ મિશન આ હેઠળ IVF જે છે ગર્ભ ટ્રાન્સફર ટેકનોલોજીને સબસિડી પણ આપે છે સરકાર. 2023-24માં કેન્દ્ર સરકારે અહેવાલ જાહેર કર્યો છે. એ અહેવાલના આધારે આપણે કેટલીક વાત કરવી છે. 2023-24નો જે અહેવાલ છે એના આધારે કે માર્ચ 2024 સુધીમાં દેશમાં 22 લેબોરેટરી, આખા દેશમાં 22 લેબોરેટરીમાં 20,860 ભ્રૂણનું લેબોરેટરીમાં ઉત્પાદન કરવામાં આવ્યું હતું. એટલે હવે બચ્ચાઓ લેબોરેટરીમાં બની રહ્યા છે. એમાંથી 11,433 જે ભ્રૂણ છે એને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા પશુઓમાં. મોટાભાગે ગાય છે, ભેંસ પણ છે, પણ મોટાભાગે ગાય છે. આ એ લેબોરેટરી આપણે જોઈ રહ્યા છીએ કે કયા પ્રકારની લેબોરેટરી છે. આ એના ત્યાંના વાછરડાઓ જે છે, વાછરડીઓ જે છે એ જોઈ રહ્યા છે. તો આ જે 11,433 ભ્રૂણ જે ટ્રાન્સફર કરવામાં આવ્યા ફિમેલમાં, એટલે કે ગાયમાં કે ભેંસમાં, એમાં અત્યાર સુધીમાં લગભગ 1784નો જન્મ થઈ ચૂક્યો છે. આ જોઈ શકાય છે, એક જ સરખા લાગે. ક્લોન ટેકનોલોજી જે કહેવામાં આવે છે કે ક્લોનમાં તો બંને બાજુ હોઈ શકે છે, પણ અહીંયા માત્ર ને માત્ર આ જે છે અને એટલા માટે અહીંયા આ બાબત આપણે રજૂ કરવી છે. અને આ બાબત રજૂ કરવાનું મુખ્ય કારણ જ એ છે કે ગાંધીજીએ સ્થાપેલી સંસ્થામાં આ પ્રયોગો થઈ રહ્યા છે. જો ગાંધીજી જીવિત હોત તો આવું થવા દેત ખરા? થવા દેત? મને નથી લાગતું કે થવા દેત. આપણે માત્ર કલ્પના કરીએ છીએ, બરાબર છે, પણ એ જે આખી બાબત છે એટલા માટે આપણે વિચાર માગી લે એવી બાબત છે અને એની ચર્ચા કરવી. જો કે કેટલા બધા ઘણા બધા જે ગાય બચાવો આંદોલન કરે છે એમાં કેટલા ખેડૂતો સાથે વાત કરી તો એ આ ટેકનોલોજીને આવકારી રહ્યા છે, ખેડૂતો આવકારી રહ્યા છે, પરંતુ ગાંધીજી હોત તો એ આવકાર આપત ખરા? ઇનબેલેન્સ જે થઈ રહ્યું છે, કારણ કે બળદોની વસ્તી તો હવે ઝીરો થઈ જશે, એક પણ બળદ જોવા નહીં મળે. આમેય અત્યારે ગુજરાતમાં જે ગાયની વસ્તી જે છે 98 લાખ છે, તમામ પ્રકારની ગાય એમાં આવી જાય 98 લાખ, સમજો ને કે 1 કરોડ છે. એમાંથી જે બળદ કહી શકાય, બળદ અને સાંઢ, એ માત્ર ને માત્ર 17 લાખ છે. એટલે કે 17 જેમ 100નો રેશિયો આપણે અત્યારે 17 જેમ 100નો રેશિયો આપણે કહી શકીએ કે 17 બળદ છે, સાંઢ છે અને એની સામે 100 ગાયો છે. તો આ આખી બાબત છે એટલા માટે આપણે ચિંતાનો વિષય બની જાય છે કે હવે પછી જે બળદ જ નહીં રહે તો થશે શું, સવાલ એ આવીને ઊભો રહેશે. તો આ આખી જે છે એમાં આ માદામાં જે જે ગુજરાતમાં જે લગભગ અમૂલમાં જે ગાંધીજીની જે ગૌશાળા છે ત્યાં જે એનો અમલ ખતરો થયો, તો એમાં 30 દાતા પશુઓ જે હતા કે જેનું સ્પર્મ એટલે કે વીર્ય લેવામાં આવ્યું હતું સાંઢનું, તો એ લઈને લગભગ એમાંથી 30માંથી 3385 ભ્રૂણ બનાવવામાં આવ્યા હતા અને 980 જેટલી ગાયોમાં એ મૂકવામાં આવ્યા હતા, 980 જેટલી ગાયોમાં. તો એમાંથી અત્યાર સુધીમાં જે બચ્ચા આવ્યા છે, 2024નો રિપોર્ટ એવું કહે છે 123 બચ્ચા ઓલરેડી એનો જન્મ થઈ ચૂક્યો છે, જે આપણે હમણાં એના જોયા અમૂલમાં. તો આ લેબોરેટરીમાં જે ગુજરાતની જે આ લેબોરેટરીમાં 2368 ભ્રૂણનો સંગ્રહ અત્યારે કરી રખાયો છે, એનો ગમે ત્યારે ઉપયોગ થઈ શકે, એને સાચવીને રાખી મૂકવામાં આવ્યા છે લેબોરેટરીમાં. તો આ જે છે એમાં જે 123 બચ્ચાનો જન્મ થઈ ગયો છે, કુલ બધા થઈને જે છે અલગ અલગ સમજીએ આપણે ગુજરાતમાં બધા બધા ગણી લેવામાં આવે તો લગભગ 383 જેટલા ગાયનો જન્મ થયો છે આવી આ પ્રકારની આ ટેકનોલોજી પ્રમાણેની, એ આપણે જઈ શકીએ છીએ. સોરી, 123. અને એમાં જે અત્યારે મધ્યપ્રદેશમાં આપણે જોઈએ તો 1585 છે, જે કે આમ સંખ્યાની દ્રષ્ટિએ વધારે, અને 1357 ટ્રાન્સફર કરાયા છે. એમાંથી 383 બચ્ચાઓનો જન્મ થયો છે મધ્યપ્રદેશમાં, કે જે બીજા આપણે કહી શકીએ કે આખા દેશમાં સૌથી વધારે કહી શકાય. પછી ઉત્તરાખંડમાં 1771 ભ્રૂણ માંથી 1182 ટ્રાન્સપ્લાન્ટ કરીને 371 બચ્ચાનો જન્મ થયો છે. તો એની દ્રષ્ટિએ ગુજરાતમાં બચ્ચાનો ઓછો જન્મ થયો છે, પણ ભ્રૂણ વધારે પેદા કરવામાં આવ્યા છે. તો આ જે ટેકનોલોજી છે, ટેકનોલોજીના સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. આપણે આ દ્રશ્યો જોઈએ, ખાસ કરીને ગાંધી આશ્રમ અને આખા દેશમાં જે કંઈ છે, આમ જોઈ શકાય છે કે એક જ સરખા બચ્ચા જન્મે છે, એક જ સરખા. જો આમાં તમે કશો ફરક નહીં લાગે, એક જ સ્પર્મમાંથી અનેક બચ્ચાઓ પેદા કરી શકાય છે, અનેક, આ જોઈ શકાય છે. અને એટલે આનું ભવિષ્ય હવે કેવું છે, આ સરકાર એટલા માટે કરી રહી છે કે આનાથી દૂધનું ઉત્પાદન વધારવાનું છે, 30 લીટર દૂધ આપશે એવો દાવો કરવામાં આવે છે. અને હવે ભાજપે આના પર રાજકારણ શરૂ કર્યું છે. કેટલાક જે ખેડૂતો સાથે વાત કરી, ઉત્તર ગુજરાતના ખેડૂતો સાથે, તો ત્યાં જે ડેરીના ચેરમેન જે છે, ચેરમેન, તો એ એના પર આના પર રાજકારણ ખેલી રહ્યા છે આ ટેકનોલોજી ઉપર, કે અમે આવી ટેકનોલોજી હવે ટૂંક સમયમાં લાવી રહ્યા છે અને એનાથી માત્ર ને માત્ર અમે માદા બચ્ચાઓનો જન્મ અપાવીશું ખેડૂતોને. ખેડૂતો આવકારી રહ્યા છે આને, અને એની પાછળના ઘણા બધા કારણો પણ છે, એ આવકારવા પાછળના ઘણા બધા કારણો પણ છે, કારણ કે ખેડૂતોને હવે બળદ સાચવવા પોસાતા નથી, બળદને નું જે ખર્ચ છે એ વધારે આવે છે, એટલે બળદથી ખેતી હવે મોટા ભાગે ઓછી થઈ ગઈ છે. આપણે જોઈએ છીએ કે માત્ર 17-18 લાખ જ બળદ હોય તો એનો મતલબ શું સમજવું? 52 લાખ ખેડૂતો અત્યારે કહી શકાય ગુજરાતમાં 52 લાખ, અને અલગ થઈને બધા થઈ ગણીએ તો લગભગ 58 લાખ જેટલા નાના મોટા ખેડૂતો થાય, 58 લાખ જેટલા. તો એમાંથી માત્ર 17-18 લાખ જ બળદ છે. એનો મતલબ એ થયો કે 9 લાખ ખેડૂતો પાસે જ બળદ છે, 9 લાખ. તો સ્વાભાવિક છે કે આ ખેડૂતો હવે સ્વીકારતા નથી બળદને, અને આ જે ટેકનોલોજી છે અને એટલા માટે જ ખેડૂતો આને આવકાર આપે છે. જોકે એનાથી જે કુદરતી બેલેન્સ છે એ તૂટી જશે એવું માનવામાં આવે છે. મૂળ આ જે પશુની જે ટેકનોલોજી છે એમાં જેન્ડર પ્રજનન માટે IVF ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે જાતીય ઉત્પાદન માટે કોઈ પણ એક જાતિના બચ્ચાઓને પેદા કરી શકાય છે. અત્યારે બંને જાતિ નર અને માદા બંને જન્મ થાય છે, તો માત્ર માદા બચ્ચા પેદા કરવા માટે અત્યારે ટેકનોલોજીનો ઉપયોગ ગુજરાતમાં, ભારતમાં થઈ રહ્યો છે. મુખ્ય રીતે દુધાળા ગાય જે છે એમાં ભેંસ, બકરા, ઘોડા પણ આવી જાય છે અને ગાય પણ આવી જાય છે. તો આ બધા છે એમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ઘોડામાં પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો જે દૂધ ઉત્પાદન વધારવું એના માટેનો ટાર્ગેટ છે, અને ખેડૂતોને જે અત્યારે ખોટું ખર્ચ કરવું પડે છે એવું સરકાર માને છે કે બળદને સાચવવા માટેનું ખર્ચ કરવું પડે છે, તો એ અટકી જાય એવું મોટા ભાગે એમનું માનવું છે. તો આ જે આખી બાબત છે, આપણે જાણીએ છીએ કે આ જે કંઈ થયું છે તે આપણી નજર સામે છે કે આ પ્રકારનું જે કંઈ થાય છે તે ખરેખર તો જે ટેકનોલોજી છે એમાં દૂધ ઉત્પાદન વધારવા અને ખેડૂતોને જે નરની જે સાચવણી કરવી પડે. આમે જો અત્યારે આપણે જાણીએ છીએ કે ભેંસમાં જે માદા અને નરનો જે જન્મ થાય છે લગભગ પ્રમાણ મોટા ભાગે સરખું હોય છે. પાડાનું પ્રમાણ જો કે એના પ્રમાણમાં ઓછું હોય છે. તો એ પાડાઓ તો ક્યાંય જીવતા હોતા નથી, ક્યાંય આપણે દેખાતા નથી. મોટાભાગના પાડાઓને કાં છાશ પીવડાવીને મારી નાખવામાં આવે છે, પશુપાલકો મારી જ નાખે છે, એને સાચવતા નથી પાડાઓને. અને અથવા તો જે પશુ ખરીદનારા લોકો છે એને આપી દે છે, એ લોકો સીધા કતલખાને મોકલી દે છે. તો અત્યારે આ ચાલી રહ્યું છે. બળદમાં ખાસ કરીને વાછરડાઓમાં પણ આ જ રીતે ચાલી રહ્યું છે કે વાછરડાઓ જન્મે છે તો એ જે પશુ ખરીદનારા વેપારી હોય છે એને આપી દે છે, અથવા તો પાંજરાપોળમાં ધકેલી દે છે, અથવા તો રસ્તા ઉપર મૂકી દે છે, એ પ્રકારનું જોવા મળે છે. તો એ પણ કતલખાને જઈ રહ્યા છે. તો આ કતલખાને જે જાય છે એમાં હવે આ ગાયોનું જે એક નવું આપ્યું છે કે અંડ ભેગા કરીને હવે ખેડૂતોને હવે ઘરે ઘરે આપવામાં આવશે એવું લાગી રહ્યું છે, દરેક ખેડૂતને આપવામાં આવશે એવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર એને 5,000 રૂપિયાનું પ્રોત્સાહન આપે છે. એક એક બચ્ચું આપે આવું પેદા કરે ખેડૂત તો એને 5,000 રૂપિયાની સબસિડી આપવાનું મોદી સરકારે નક્કી કર્યું છે. તો આખી બાબત હતી અને એટલા માટે આપણે કદાચ બની શકે કે હવે પછીના યુગમાં બળદ બહુ ઓછા, રેર બળદ જોવા મળશે, રેર. તો આ પ્રકૃતિ વિરુદ્ધનું કૃત્ય છે. અને મને લાગે છે કે ગાંધીજીને આપણે એટલા માટે જ યાદ કર્યા કે ગાંધીજી મોટાભાગે પ્રકૃતિ વિરુદ્ધનું કૃત્ય નતા સ્વીકારતા, સિવાય કે એક બે કિસ્સાઓ છે. ગાંધી આશ્રમમાં જ્યારે બકરી બીમાર પડી ગઈ હતી, એનો પગ ભાંગી ગયો હતો, તો એ સાજો થઈ શકે એમ નહોતો. તો એ બકરીને પીડા એટલી બધી થતી હતી કે એ જીવી શકે પણ પીડાની વચ્ચે જીવી શકે છે, તો ગાંધીજી એને મારવા માટેની મંજૂરી આપી દીધી હતી એની પીડાના કારણે, બીજું નર કે માદાના કારણે નહીં, પણ એ પીડા એને આખી જિંદગી ભોગવવી પડે. એના બદલે ડૉક્ટરને કહ્યું તમે ઇન્જેક્શન આપી દો કે અને એનું મુક્તિ કરાવી દો. તો આ એક કિસ્સો જોવા મળે છે કે ગાંધીજીએ બકરીને આ રીતે એની પીડા ઓછી કરવા માટે જીવદયા, જેને સારા શબ્દોમાં કહેવાય કે જીવદયાના કારણે એમણે આ કર્યું હતું. અને એટલા માટે આજે આપણે આ ચિંતા કરીએ છીએ. તો જો ગાંધીજી હોત તો શું હોત આ ટેકનોલોજીનું? અને સૌથી વધારે પ્રયોગો તો ગાંધીજીની સ્થાપેલી સંસ્થામાં થઈ રહ્યા છે. એટલે ગાંધીનો જો કે આની સામે હજુ સુધી કોઈ વાંધો ઉઠાવ્યો હોય, અવાજ ઉઠાવ્યો હોય એવું નથી, એવું દેખાતું નથી. કારણ કે આજે ગાંધી આશ્રમ પાસે જે જમીનો હતી ગૌશાળા માટેની, બહુ જમીનો, 1100 એકર જેવી જમીન હતી, એમાંથી મોટાભાગની જમીન આપી દીધી છે NDDBને, અમદાવાદના બીડજ ફાર્મ જેને કહેવામાં આવે છે, એ બીડજ ફાર્મમાં આપી દીધી છે. તો આજે કેટલાક ખેડૂતો સાથે વાત કરી, પણ દશેરાના કારણે ઘણા બધા ખેડૂતો આજે આપણી સમક્ષ આવ્યા નહીં, નહીંતર બે એક બે ખેડૂતો આવવા તૈયાર હતા, પણ દશેરા અને કારણે, તહેવારોના કારણે આવવા તૈયાર નથી. તો એમનો મત એવો છે, આ ખેડૂતોનો મત, એમાં જે ખાસ કરીને ગાય માટેનું જે આંદોલન કરે છે એમના માટેનો, એમનું કહેવું એવું છે કે આમાં કંઈ ખોટું નથી, કંઈ ખોટું નથી, કારણ કે અમે જે દૂધનું ઉત્પાદન કરીએ છીએ તો એ બિઝનેસ માટે કરી રહ્યા છે અને બિઝનેસમાં માત્ર ગાયો હોય તો શું વાંધો છે, એમનું એવું કહેવું છે. અમે બળદ રાખવા માંગતા નથી, બીજું કારણ એ આપે છે. અને ત્રીજું, બળદ હોય તો એના માટે મહેનત કરવી પડે, એને ખવડાવવું, એની સફાઈ રાખવી, એનું જે બધું જે કચરો છે એ સાચવવાથી, એને ખોરાક આપવાથી લઈને બધી જે કામગીરી કરવી પડે એ અત્યારે ખેડૂતને મંજૂર નથી. અને એટલા માટે મોટાભાગના ખેડૂતો એ પોતાના દૂધ આપતા પશુઓ વેચી દીધા છે અને ડેરીમાંથી દૂધ લઈ આવે છે, કે જે હવે મોટા પ્રમાણમાં વાડા બની રહ્યા છે અથવા તો હોસ્ટેલ બની રહી છે, કાવ હોસ્ટેલ છે, એનિમલ હોસ્ટેલ છે, એ પ્રકારની હોસ્ટેલ બની રહી છે કે જ્યાં પોતે એક ગાય લઈ આવીને ત્યાં આપી દે તો એ બધું ત્યાં ધ્યાન રાખે અને એ જે દૂધ ખેડૂત જાતે જઈને ત્યાં દોઈ આવે અથવા તો દોડારાઓ જે હોય એની પાસે દોડાવી લે. હવે આવી ઘણી બધી હોસ્ટેલ શરૂ થઈ છે. જામનગર જિલ્લાનું જે જામવાડી ગામ છે, જામજોધપુર તાલુકાનું, ત્યાં બહુ મોટી આ રીતની ગૌશાળા, ગૌશાળા તો ન કહેવાય, એનિમલ હોસ્ટેલ ઊભી કરી છે. અને ત્યાં આ રીતની એક સિસ્ટમ ઊભી કરી છે કે ખેડૂતો પોતે પોતાના ઘરે પોતાના ખેતર ઉપર ગાય કે પશુ રાખવાના બદલે અહીંયા એનિમલ હોસ્ટેલમાં આપી આવે, ત્યાં એ લોકો એને સાચવે, વર્ષે 4 દર મહિને 400 રૂપિયા એની ફી એની સાચવવા માટેની અને ખવડાવવામાંથી લઈને બધું અલગ અલગ પ્રકારનું ખર્ચ પણ લે. ખેડૂતો એને ખાવા માટેનું આપી આવે તો એની સાચવવા માટેનો જે 400 રૂપિયા ખર્ચ લે, અને જે પશુપાલક છે એ ત્યાં જઈને દૂધ દોઈ આવે અને એમાંથી પોતાના ઘરે વપરાશ કરે, અને જે વધે એ ત્યાં સગવડ હોય છે ત્યાં આપી શકે છે, એના એના પૈસા મળી જતા હોય છે. તો હવે એક આખી નવી પ્રકારની એક સિસ્ટમ ઊભી થઈ ગઈ છે ગુજરાતમાં કે પશુઓ કોઈને રાખવા નથી, જે રાખે છે એ માત્ર માત્ર વેપાર માટે રાખે છે, પોતાના ખેતી માટે એક પણ પશુ હવે કોઈ રાખવા તૈયાર નથી. આપણે જોયું આંકડાઓમાં કે 9 લાખ ખેડૂતો એવા છે કે જેની પાસે અત્યારે બળદ છે ખેતી કરવા માટેના, અને એ મોટાભાગના એવા છે કે જ્યાં ટ્રેક્ટર જઈ શકે એમ નથી. માનો કે આદિવાસી વિસ્તારો છે, પૂર્વની પટ્ટી જેને આપણે કહીએ છીએ, તો ત્યાં એ ખેતરોમાં ટ્રેક્ટર ચલાવવા, નાના નાના ખેતરો હોય ટ્રેક્ટર ચલાવવા મુશ્કેલ છે, તો ત્યાં બળદથી જ ખેતી કરવી પડે. તો આવા જે વિસ્તારો છે, જે ખેડૂતો પોતે સાચવવા તૈયાર હોય, નાના ખેડૂતો હોય, અને એ આ રીતે ટ્રેક્ટર ન હોવાના કારણે બળદ રાખે છે. બાકી એ પણ રાખે નહીં. જો એમને ત્યાં ખેતરમાં ટ્રેક્ટર જઈ શકતું હોય અને એને ટ્રેક્ટર પોસાતું હોય ચલાવવું, તો ભાડેથી કે પોતાને રાખીને, તો પણ એ ન રાખે. જે રીતે બધે ટ્રેન્ડ જોવા મળ્યો છે 57-58 લાખ ખેડૂતોમાંથી. તો આ આખી બાબત છે કે એક નવી નવી બાબતો અત્યારે ગુજરાતમાં આ થઈ રહી છે ખેતી ક્ષેત્રે, પશુપાલન ક્ષેત્રે, ડેરી ક્ષેત્રે. અને ડેરી એ મોટો બિઝનેસ બની ગયો છે સહકારી ક્ષેત્ર હોવા છતાં પણ. હવે અત્યારનો જે શાસકો જે છે એમાંના મોટાભાગના ચેરમેન છે ભારતીય જનતા પાર્ટી છે, અને સહકારી ક્ષેત્ર જોવા કરતાં એને એક બિઝનેસ સેન્ટર તરીકે જોઈ રહ્યા છે મોટાભાગના સંચાલકો. અને ઉત્તર ગુજરાતમાં તો આ ટેકનોલોજીનું રાજકારણ પણ શરૂ કરી દીધું છે, ત્યાં રાજકારણ પણ રમવામાં આવી રહ્યું છે. અને એટલા માટે આજે આપણી વાત કરવી હતી કે આ એક ટેકનોલોજીના કારણે ઇનબેલેન્સ થવાની પૂરેપૂરી શક્યતા છે. માત્ર ને માત્ર માદા પશુઓનો જન્મ થશે હવે પછી. અત્યારે પ્રયોગ મોટાભાગના સફળ રહ્યા છે. અને આ જે કરે છે એમાં જે જન્મદર જે છે એમાં લગભગ સારો એવો ફાયદો પણ થઈ રહ્યો છે ખેડૂતોને જન્મદરમાં, કારણ કે આનો જન્મદર છે એ લગભગ 90% સક્સેસ છે, 90%, 10% જેવા છે કે જેમાં બીજી જે નર જાતિનો જન્મ થાય છે. તો મૂળ વાત આ હતી અને એટલા માટે આજે આપણે આ એક ચિંતાનો વિષય છે, એટલા માટે ગાંધીજીના 2 ઓક્ટોબરના દિવસે આપણે યાદ કરીએ છીએ કે ગાંધીજીની જ ગૌશાળામાં આના પ્રયોગો થઈ રહ્યા છે. અને આજે ગાંધીજી જીવતા હોત તો ના પાડી દીધી હોત, એમાં કોઈ શંકા નથી. જે લોકો ગાંધીજીને જે સમજે છે, જાણે છે, વાંચેલા છે, એ સ્પષ્ટપણે કહી શકે કે ગાંધીજી હોત તો આ ગૌશાળામાં તો ન જ કરવા દીધા હોત, ગૌશાળામાં જ નહીં, દેશમાં પણ ન કરવા દીધા હોત. પણ હવે અત્યારે જે જમાનો જે છે એ દૂધનો જમાનો માત્ર ઘર પૂરતો નથી રહ્યો, એને એક બિઝનેસ તરીકે જોવામાં આવે છે અને બિઝનેસમાં બધું જ શક્ય છે. કતલખાને પણ મોકલી શકે છે ગાયોને. ખેડૂતો પોતે જ પોતાના બળદો ક્યાં છે અત્યારે? એની પાસે માત્ર આટલા આપણે જોયું છે કે 9 લાખ ખેડૂતો પાસે જ આવા બળદ છે. તો આ મૂળ વાત હતી, એટલા માટે આપણે આજે ચિંતનનો વિષય હતો એટલે કરી છે. બસ આજે આટલું, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.